ભાવનગર લોકસભાની ચૂંટણી અંતર્ગત પોલીસ દ્વારા બંદોબસ્તની ઝાંખી લોકો સમક્ષ મૂકવા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. શહેરના બોરતળાવ વિસ્તારમાં પોલીસે ફલેગ માર્ચ યોજી હતી. ભાવનગર બોરતળાવ વિસ્તારમાં પોલીસ દ્વારા ચાલીને ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. જવાનો દ્વારા હથિયાર સાથે ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે હેતુસર ફલેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.